નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું pincode સિસ્ટમ વિશે. કેવી રીતે આપણા દેશની પોસ્ટલ સેવા pincode આધારે ચિઠ્ઠીઓ યોગ્ય સરનામા સુધી પહોંચાડે છે. આજે મોબાઈલ ક્રાંતિના સમયમાં જ્યાં બે વ્યક્તિ વચ્ચેનું કમ્યુનિકેશન થવું અત્યંત સહેલું અને સમય બચાવતું થઈ ગયું છે, તેવા સમયમાં ટપાલની કામગીરી ઓફિશિયલ વર્કના કાગળ કે દસ્તાવેજો પહોંચાડવા સુધી સીમિત થઈ રહ્યું છે યા પછી કુરિયર વગેરે જેવા કામો માટે થઈ રહી છે. એક સમયે પરિવારના પ્રસંગોમાં ઇન્વિટેશન પણ ટપાલ દ્વારા મોકલતા હતા. હવે તો તેમાં પણ વોટ્સએપ કંકોત્રી મળતી થઈ ગઈ છે. મારું સ્ટેટસ મૂક્યું, મારું સ્ટેટસ ના મૂક્યું, તેનો વાટકી વ્યવહાર પણ થાય છે. હવે વિડીયો કોલ પણ થાય છે અને ટપાલનું કામ ઘણું ઘટી ચૂક્યું છે. આપણે ટપાલ કેમ ઘટી ગઈ છે તે તો જાણ્યું, પરંતુ આ ટપાલ એ કરોડો લોકોના ઘર સુધી કેવી રીતે પહોંચતી હતી એના માટે સર્જન કરવામાં આવેલો pincode નંબર, શું આપણે તેની કહાની જાણીએ છીએ? છ આંકડાના pincode ની શું કહાની છે તે આજે આપણે આ વિડીયોમાં જરૂર જાણીશું. સિસ્ટમ શું છે, pincode કેમ જરૂરી છે અને કરોડો લોકો સુધી આ pincode દ્વારા કેવી રીતે post પહોંચતી હતી તેનો ઇતિહાસ પણ જાણીશું. ચાલો જાણીએ આ રસપ્રદ માહિતી. આજની પેઢીએ તો આ રીતે ટપાલીને જોયો પણ નહીં હોય. ટપાલી સાયકલની ઘંટડી વગાડે અને જાણે આખો માહોલ ખુશીઓથી ભરી દે. ઘણીવાર તો ટપાલ વાંચીને પણ આપે. એ સમય હતો જ્યારે વર્ષ બે હજાર ચાર અને પાંચમાં પોસ્ટલ વિભાગ દ્વારા એક જ વર્ષમાં બસો પચાસ અબજ ટપાલને તેના સરનામા સુધી પહોંચાડવામાં આવી હતી. ધીમે ધીમે આ આંકડો ઘટવા લાગ્યો છે. છતાં પણ તમને નવાઈ લાગશે કે ગયા વર્ષે post વિભાગ દ્વારા એકસો દસ અબજ ટપાલને તેના મુકામ સુધી પહોંચાડવામાં આવી છે. પણ અહીં જાણકારી મેળવીશું કે pincode કેવી રીતે શરૂ થયો. ઓગણીસો સિત્તેરના સમયમાં કરોડો ટપાલ લોકો સુધી પહોંચાડવાની હતી, ત્યારે ટપાલ વિભાગનું માથું પાકી જતું, કારણ કે તેમાંથી ઘણી ટપાલ તો સરનામા સુધી પહોંચી જ શકતી નહોતી. તે સમસ્યાના નિવારણ સ્વરૂપે pincode નો જન્મ થયો. pincode એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર. આ pincode નો છ આંકડાનો કોડ એટલું વિચારીને અને સિસ્ટમેટિકલી ગોઠવવામાં આવ્યો છે કે કરોડો ટપાલ તેના સરનામા સુધી પહોંચી શકે. આવનારા સમયમાં pincode આ સિસ્ટમમાં શું નવા ફેરફારો કરી રહ્યું છે, આપણે આ વિડીયોમાં તે પણ જાણીશું. પહેલા આપણે આ pincode કેવી રીતે ગોઠવવામાં આવે તેની વિધિ જાણી લઈએ. એ સંસ્કૃત ભાષાના કવિ અને કોમ્યુનિકેશન મંત્રાલયના અધિક સચિવ શ્રીરામ ભીકાજી વેડંકર, જેમની બુદ્ધિથી આ સિસ્ટમને વિકસાવવામાં આવી. તેમણે ભારતના મુખ્ય ચાર ઝોન, જેમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ એમ ચાર દિશાઓના હિસાબે ચાર ભાગ કર્યા અને તે રાજ્યના પ્રમાણે નવ પોસ્ટલ ઝોન આપવામાં આવે. ઓગણીસો બોતેરમાં લાગુ થયેલી pincode સિસ્ટમ મુજબ pincode નો પહેલો અંક ઝોન દર્શાવે છે, જેમાં ઉત્તરના દિલ્હી, હરિયાણા, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ચંદીગઢ અને પંજાબને એક નંબર આપવામાં આવે. ઉત્તરના ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશને બે નંબર આપવામાં આવે. પશ્ચિમના ગુજરાત, રાજસ્થાન, દીવ, દમણ, દાદરા અને નગર હવેલીને ત્રણ નંબર આપવામાં આવ્યો તથા છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગોવાને ચાર નંબર આપવામાં આવ્યો. જેમ ઉત્તર અને પશ્ચિમ માટે ઝોન નક્કી કરવામાં આવ્યા તે જ પ્રમાણેના માળખાને અનુસરીને દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ, કર્ણાટક અને તેલંગાણાને પાંચ નંબર આપવામાં આવ્યો, જ્યારે કેરળ, તમિલનાડુ, પુડુચેરી અને લક્ષદ્વીપને છ નંબર આપવામાં આવ્યો તથા પૂર્વના જે અરુણાચલ, આસામ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, નાગાલેન્ડ, પશ્ચિમ બંગાળ, અંદમાન નિકોબાર, ત્રિપુરા, સિક્કિમ અને ઓડિશાને સાત નંબર આપવામાં આવ્યો તથા બિહાર અને ઝારખંડને આઠ નંબર આપીને નવ નંબરને દેશના આર્મી મથકો સાથે જોડી દેવામાં આવ્યો, જે ફક્ત આર્મી Postal service માટે છે. આમ તમે છ આંકડાના પહેલા અક્ષરથી સમજી શકો છો કે ટપાલ કયા રાજ્યની છે, મતલબ કે કયા ઝોનની છે. અહીં આગળ વધીએ, આપણે અન્ય નંબરની વાત કરીએ. તેમાં તમામ રાજ્યોને આવરી લેવા કરતાં તેને સરળ રીતે સમજાવવા માટે આપણે માત્ર એક ઝોન પર નજર કરીએ છીએ, જેમ કે ત્રણ નંબરથી શરૂ થતા રાજસ્થાન, ગુજરાત જેવા રાજ્યો, જેના સંદર્ભમાં જોઈએ તો કયા રાજ્યની ટપાલ છે તે તેના બીજા નંબરના આંકડા પરથી ખબર પડે છે. તેમાં રાજ્યો પ્રમાણે સબઝોન નક્કી કરવામાં આવ્યા છે. આ ત્રણ પછી છ થી નવ સબઝોનનો આંકડો છે, મતલબ કે આગળના બે આંકડા જો થ્રી સિક્સથી થ્રી નાઇનની વચ્ચે હોય તો તે ટપાલ ગુજરાતની છે તેવું નક્કી થાય છે. આ જ થર્ટી નાઇન પછી જો છ ઉમેરાય છે તો તે દીવ, દમણ, દાદરા અને નગર હવેલીની ટપાલ છે. pincode નો ત્રીજો અંક પહેલા બે આંકડાઓ સાથે મળીને રાજ્યનો જિલ્લો દર્શાવે છે. જેમ કે થ્રી એટ ઝીરો પહેલા ત્રણ આંકડા છે તો તે અમદાવાદની ટપાલ છે, જે પછીના ત્રણ આંકડા સ્થાનિક આંકડા રહે છે, જેમાંથી ખબર પડે છે કે તે કઈ પોસ્ટલ ઓફિસના છે અને તે કઈ વિસ્તારની છે. સરળ રીતે સમજીએ તો પહેલા ત્રણ આંકડા પછીના zero zero one, zero zero two, zero zero three એવા જે આંકડા છે તે બધા ઉમેરાય અને તે પ્રમાણે એક નિશ્ચિત પોસ્ટકોડ બને છે અને જે તે વિસ્તાર સુધી તે ટપાલ પહોંચે છે. એક વખત post ઓફિસ નક્કી થઈ જાય પછીનું આગળનું કામ તમારા દ્વારા લખેલું એડ્રેસ કરી દે છે. આમ pincode ની જર્ની ઓગણીસો બોતેરથી શરૂ થઈ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો બોતેરના દિવસે આપણા દેશમાં pincode સિસ્ટમને લાગુ કરવામાં આવી હતી. હમણાં જ વર્ષ બે હજાર બાવીસમાં ટપાલ વિભાગ દ્વારા પચાસમી એનિવર્સરી પણ ઉજવવામાં આવી છે. આર્મી માટે એલોટ કરવામાં આવેલા નવ નંબરથી શરૂ થતી ટપાલો આ જ પ્રમાણે ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે. આ pincode સિસ્ટમનો ઇતિહાસ અને માળખું સમજ્યા બાદ ચાલો હવે નજર કરીએ કે હાલની નવી ટેકનોલોજી સાથે તેમાં કયા કયા ફેરફારો આવી રહ્યા છે. હવે આ pincode સિસ્ટમને ત્રેપન વર્ષ થઈ ગયા છે. નવા ટેકનોલોજીના યુગ સાથે હવે pincode પણ બદલાઈ રહ્યો છે. હવે ટપાલ વિભાગે digi pin સિસ્ટમને લાગુ કરવાનું નક્કી કર્યું છે. ટપાલ વિભાગનું માનવું છે કે આ ડીજી પિનની મદદથી હવે લોકેશન મેળવવું વધુ સરળ બની જશે. તો મળતા રહીશું આવા જ કેટલાક રસપ્રદ વિષયો સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.